હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. TET અને TATમાં હવે દ્વિસ્તરીય પરીક્ષા યોજાવાની છે, તો તેમાં બે પરીક્ષા આવશે, પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા. આજે આપણે પ્રાથમિક પરીક્ષાના અભ્યાસક્રમ વિશે માહિતી મેળવવાની છે અને સૌથી પહેલાં આપણે માહિતી મેળવીશું કે કેટલો સમયગાળો હોય છે પેપરનો, કઈ રીતના પ્રશ્નો પૂછાતા હોય છે એ જાણીએ. તો પ્રશ્ન એક આપેલો હોય છે અને નીચે ચાર ઓપ્શન હોય છે, એટલે કે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે, તેમાંથી એક તમારે પસંદ કરવાનો છે ઓપ્શનને. અને અહીં ખાનાની વાત કરીએ તો નીચે એ બી સી ડી ઉપરાંત ઈ ઓપ્શન પણ આપેલો છે. ઈ ઓપ્શન એના માટે હશે કે તમારે ચાર જે વિકલ્પ આપેલા છે એમાંથી એકેય વિકલ્પને પસંદ નથી કરવો તો ઈ વિકલ્પને તમે પસંદ કરી શકો છો, અથવા તો તમે સ્કીપ કરવા માટે પણ ઈને તમારે ઘૂંટવો જ પડશે. એ બી સી ડી ઉપરાંત ઈને તમે નહીં ઘૂંટો તો એના માર્ક કટ થશે, એ પણ હમણાં આપણે જોઈએ. પેપરના ગુણની વાત કરીએ તો બસો ગુણનું આ પેપર હશે પ્રિલિમ્સનું. ટોટલ ક્વેશ્ચનની વાત કરીએ તો પ્રશ્નોની સંખ્યા બસો હશે, એટલે કે એક પ્રશ્નનો એક ગુણ હશે અહીં. મીડિયમ ઓફ પેપરની વાત કરીએ તો ગુજરાતી માધ્યમવાળા ગુજરાતીમાં એ પરીક્ષા આપી શકશે, અંગ્રેજી માધ્યમવાળા અંગ્રેજીમાં, હિન્દી માધ્યમવાળા હિન્દીમાં, એટલે કે તમે કયું માધ્યમ પસંદ કરો છો એ મુજબ પેપર તમારા પાસે આવશે. એક્ઝામ ટાઈમની વાત કરીએ તો એકસો એંશી મિનિટ તમને આપવામાં આવશે, એટલે કે ત્રણ કલાકનો આ પેપર હશે. એની પછી વાત કરીએ તો તમારે સમક્ષ જે પેપર આવશે એ કમ્બાઇન પેપર આવશે. કમ્બાઇન પેપર કઈ રીતના? પાર્ટ એક અને પાર્ટ બે એ ભેગું થઈને તમારા સમક્ષ એ પેપર આપેલું હશે. તો એ જે પેપર તમારા હાથમાં આવે છે એમાં પાર્ટ એક છે એ જનરલ પેપર તરીકે ઓળખાતું હોય છે. જનરલ પેપર એટલે કઈ રીતના? માનો કે કોઈ ઉમેદવાર છે એને મેથ્સ સબ્જેક્ટ છે અને કોઈ બીજો ઉમેદવાર છે એને સોશિયલ સાયન્સ સબ્જેક્ટ છે, તો પાર્ટ એક બંને માટે તો સેમ જ હશે. પણ પાર્ટ બેની વાત કરીએ તો મેથ્સવાળાને મેથ્સનું આવશે અને સોશિયલ સાયન્સવાળાને એ સોશિયલ સાયન્સનું એ પેપર હશે. એટલે કે પાછળનો જે વિભાગ છે પાર્ટ બે એ બધા માટે અલગ અલગ સબ્જેક્ટ વાઇઝ હશે. તેમાં પણ પાર્ટ એક છે એ સો ગુણનો સો પ્રશ્નવાળો અને પાર્ટ બે છે એ પણ સો ગુણનો સો પ્રશ્નવાળો હશે. એની પછી ખાસ ધ્યાન આપવાનું છે કે અહીં નેગેટિવ સિસ્ટમ એપ્લાય થયેલી છે, એટલે કે એક જવાબ ખોટો પડશે તો સાચામાંથી તમારે પોઈન્ટ પચીસ એ માઇનસ થશે. એટલે ઇનડાયરેક્ટલી હું તમને કહેવા માગું તો તમે તો જ્યારે ટીક કરો છો ત્યારે માઇન્ડસેટ તો એવો જ હોય છે કે મેં જે જવાબ પસંદ કરેલો છે એ સાચો હોય છે, એટલે એ તો ખોટો પડવાનો જ છે, એના માર્ક તો મળવાના નથી, એટલે એક માર્ક આખો વયો જશે. પણ સામેવાળો જે સાચો હશે એમાંથી પણ પોઈન્ટ પચીસ લઈ જશે. એટલે તમારા માઇન્ડસેટમાં એવું રાખવાનું કે આપણો એક પોઈન્ટ પચીસ ગુણનો લોસ ગયો છે, એવું મગજમાં બેઠાડી લેવાનું છે. હવે અહીંયા આ બધી પરીક્ષા આપીએ છીએ પછી શું આવશે? કટ ઓફ આવશે. તો કટ ઓફમાં તમે જો સમાવેશ પામી ગયા હશો તો તમે મેન્સ એક્ઝામ આપી શકશો. મેન્સ એક્ઝામની આની પછીના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો કટ ઓફ તમારે કેટલું યાદ રાખવાનું છે? એકસો વીસનું. એના કરતાં ઓછું ભલે લે, આ વખતે સિત્તેર ગયું હતું પણ એ મગજમાં નથી રાખવાનું, આપણે એકસો વીસની ઉપર લાવવાના છે, બસ એ જ મગજમાં બેઠાડી દેવાનું છે ને એ મુજબની પ્રિપરેશન કરવાની છે.
હવે વાત કરીએ અભ્યાસક્રમની. તો અભ્યાસક્રમની વાત કરીએ તો આપણે બે વિભાગ પાડી દીધા. ક્યાં ક્યાં? સામાન્ય અભ્યાસવાળો વિભાગ એટલે કે વિભાગ એક અને બીજો એક સબ્જેક્ટ વાઇઝ જે આપણે પેપર આવે છે એ મુજબનો વિભાગ. બંનેમાં સો સો પ્રશ્ન આવવાના છે. એમાં પણ સૌથી પહેલાં વાત કરીએ વિભાગ એકની, કારણ કે પ્રિપરેશન એમાં જ વધારે કરવાની છે. વિભાગ બે તો બધાને ક્લિયર જ છે કે આપણા સબ્જેક્ટનું વાંચવાનું છે. તો પહેલો વિભાગ છે સામાન્ય અભ્યાસનો, એ સો પ્રશ્નો અને સો ગુણ. તો એમાં વિભાજિત ક્યાં ક્યાં થયેલા છે, આ સો ગુણ ક્યાં ક્યાં ટોપિકમાં વિભાજિત થઈ ગયેલા એ જોઈએ. તેમાં પાંચ ટોપિક છે. સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહો, એ વીસ પ્રશ્નો વીસ ગુણના આવશે. શિક્ષક અભિયોગ્યતાના પાંત્રીસ ગુણના પાંત્રીસ પ્રશ્નો, સૌથી મોટો પોર્શન છે શિક્ષક અભિયોગ્યતા. એની પછી છે તાર્કિક અભિયોગ્યતા પંદર પ્રશ્ન પંદર ગુણ, ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય પંદર પ્રશ્ન પંદર ગુણ, અંગ્રેજી ભાષાની જાણકારી રિલેટેડ પ્રશ્નો પંદર ગુણ પંદર પ્રશ્નો. આવી રીતના સો પ્રશ્નો સો ગુણના છે. તો આ તમારે જે વિભાજન થયેલું છે એના પર તમારે ખાસ ફોકસ કરવું પડશે. અને આપણે મેન્સનો અભ્યાસક્રમ મૂકી દઈએ એની પછી આપણે ચર્ચા કરવાની છે કે શરૂઆત કઈ રીતના કરવી, કયા ટોપિકને લઈને આપણે શરૂઆત કરવી અને ક્યાં સ્કીપ કરવા, એની પણ આપણે ચર્ચા કરીશું. હવે આપણે ડિટેલમાં જોઈએ તો સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહોમાં આપણને વીસ માર્કના વીસ પ્રશ્નો પૂછવાના છે. તો એ શેમાંથી પૂછાશે? તો બંધારણની મૂળભૂત ફરજો, અહીંયા જો આખું બંધારણ નથી કરવાની જરૂર, બંધારણની મૂળભૂત ફરજો એ તો કરી જ નાખવાનું છે, પણ સામાન્ય બંધારણમાંથી પણ કંઈકનું કંઈક પૂછાઈ શકે છે. ગુજરાતી સાહિત્ય, રાજનીતિ અને શાસનતંત્ર, દેશ અને રાજ્યની સાપેક્ષે બધું વાંચવાનું છે. વિજ્ઞાન અને ટેકનોલોજી, ખેલકૂદ અને રમતો, મહાન વિભૂતિઓ દેશને સાપેક્ષે, સંગીત અને કલા, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, વર્તમાન પ્રવાહની જાણકારી. અહીં તમને એક ખાસ વાત કહેવા માંગીશ કે બારમા ધોરણ સુધીના બધા પુસ્તકો વાંચી જવાના, સમાજ વિદ્યા અને એવું બધું તમારે વાંચી વાંચી જવાનું છે, એમાં જ બધું આવી જશે. અહીંયા જેટલો તમારે સિલેબસ મૂકેલો છે એ બધો આવી જશે, પણ અહીં જે વર્તમાન પ્રવાહની વાત થાય છે એ આપણે માહિતી મેળવવી પડે છે અલગથી. તેની સિવાયનું બધી માહિતી તમારે બારમા ધોરણ સુધીના બધા વિષયો છે એમાં આવી જ જશે. હવે તેની પછી વાત કરીએ શિક્ષક અભિયોગ્યતાની. એમાં પાંત્રીસ પ્રશ્નો આવશે, પાંત્રીસ ગુણના. એમાં પાછા ત્રણ પેટા પ્રકાર પડે છે, શિક્ષણની ફિલસૂફી, શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન. તો શિક્ષણની ફિલસૂફી તમે જુઓ તો દસ પ્રશ્ન પૂછાશે, દસ માર્કના. શૈક્ષણિક મનોવિજ્ઞાન પંદર પ્રશ્નો, પંદર માર્કના. વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન દસ પ્રશ્નો, દસ માર્કના. તો આપણે એનો પણ સિલેબસ આપણે વ્યવસ્થિત જોવાનો છે. તો શિક્ષણની ફિલસૂફીમાં ચોખવટ કરેલી છે કેળવણીના હેતુઓ, સામાજિક, વ્યક્તિગત અને વિશિષ્ટ, કેળવણીના સ્વરૂપો, ઔપચારિક, અનૌપચારિક, અધિક, નિરંતર, દૂરવર્તી, શિક્ષણની વિચારધારા, આદર્શવાદ, પ્રકૃતિવાદ, વ્યવહારવાદ. પણ અહીંયા હું તમને કહેવા માગું છું કે અહીં ટૂંકો સિલેબસ આપેલો છે, આપણે ડીપમાં જવાનું કે મનોવિજ્ઞાનનો ઉદ્ભવ ક્યાંથી થયો. પછી અહીંયા વાદ આપેલા છે તો આદર્શવાદ, પ્રકૃતિવાદ, વ્યવહારવાદ, ત્રણ વાદ જ આપેલા છે. તો એમાંથી પ્રશ્ન પૂછાતો પણ આપણે જેટલા વાદ શક્ય બને એટલા કરી નાખવાના છે. જ્યાં BEdની વાત થાય છે ત્યાં સુધી જેટલા આપણે વાદ ભણી ગયા એ બધાનો સમાવેશ કરવો પડશે.
આગળ વાત કરીએ શૈક્ષણિક મનોવિજ્ઞાનની, તો પંદર પ્રશ્ન પંદર ગુણના પૂછાવાના. તો બાર ટોપિક તમારા સમક્ષ મૂકેલા છે. વૃદ્ધિ અને વિકાસ, તરુણાવસ્થા, શૈક્ષણિક મનોવિજ્ઞાનની પદ્ધતિઓ, વ્યક્તિગત ભિન્નતાઓ, અધ્યયન, બુદ્ધિ, બચાવ પ્રયુક્તિઓ, પ્રેરણા, વિશિષ્ટ બાળકો, વ્યક્તિત્વ, રસ, મનોવલણ, અભિયોગ્યતા, આ બાર ટોપિકમાંથી પૂછાશે. અને પછી ત્રીજો ભાગ છે વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન, દસ પ્રશ્નો દસ ગુણના પૂછાશે. વર્ગ વ્યવહાર, મૂલ્યાંકન, બ્લૂમ સહિત, ચોખવટ કરીને બ્લૂમ સહિત, તો બ્લૂમ તો તમારે કરી જ નાખવાનું છે. આંકડાશાસ્ત્ર, એમાં બહુલક, મધ્યક, મધ્યસ્થ ને એ બધું પૂછાશે. શિક્ષણ અને ટેકનોલોજી, ક્રિયાત્મક સંશોધન, સંશોધનનો એક નાનકડો એવો ભાગ છે ક્રિયાત્મક સંશોધન, એને આપણે ડીપલી ચર્ચા કરી લઈશું. એટલે તમારા સમક્ષ જે મૂકેલું છે પહેલો ભાગ છે શિક્ષણની ફિલસૂફી, દસ પ્રશ્નોવાળો. એની પછી છે શૈક્ષણિક મનોવિજ્ઞાન પંદર પ્રશ્ન, એની પછી વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન એ દસ પ્રશ્ન. એવી રીતના પાંત્રીસ પ્રશ્ન તમારા સમક્ષ અહીં જે ટોપિકમાંથી પૂછવાના એ ટોપિક અહીંયા મૂકેલા છે. એની પછી વાત કરીએ તાર્કિક અભિયોગ્યતાની, તો આમાંથી આપણે આરામથી કેટલા મળી જશે? દસ ગુણ મળી જશે, પણ એની પ્રેક્ટિસ આપણે કરવી પડશે. એની પછીનો ટોપિક છે ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય. આની ઉપર ખૂબ જ આપણે ભાર આપવાનો છે. શા માટે ભાર આપવાનો છે એ હું તમને જ્યારે આપણે કયા ટોપિકને પસંદ કરીને આપણે ટાર્ગેટ બનાવવાનો છે ત્યારે હું ડીપમાં સમજાવીશ. તો ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્યમાં વ્યાકરણ, એમાં જોડણી, વિરોધી, સમાનાર્થી શબ્દ સમૂહ માટે એક શબ્દ, વિરામચિહ્નો, અનેકાર્થી, પર્યાયી શબ્દ વગેરે પૂછાશે. સંક્ષિપ્ત લેખન, સારગ્રહણ, ભૂલશોધ અને સુધારણા, શીર્ષક અને સારાંશ એવા પ્રશ્નો અહીં પૂછાશે. એની પછી વાત કરીએ અંગ્રેજી ભાષાની જાણકારી, તો ધોરણ બાર સુધી જેટલું હશે એ બધું પૂછાશે. સામાન્ય વ્યાકરણ, ભાષાંતર, સ્પેલિંગ સુધારણા કરવી, શબ્દ રચના, ચિત્ર આધારિત પ્રશ્ન એવા પૂછાશે, તો પંદર ગુણના એ પણ પૂછાશે. હવે વાત કરીએ આપણે વિભાગ બેની ખાસ વિષયની કસોટી, એમાં પણ સો ગુણના સો પ્રશ્નો પૂછવાના છે. તો એમાં પાછા બે ભાગ પડશે, ક્યાં ક્યાં? વિષય વસ્તુના એંશી પ્રશ્નો એંશી ગુણના, સંબંધિત વિષયના ધોરણ અનુરૂપ, એટલે કે જો ટેટ વન ટુની વાત કરતા તો ધોરણ એકથી આઠ કરી નાખવાનું છે. ટાટ વન ટુની વાત કરીએ તો નવથી બારનું બધું પૂછાતું હોય છે. એમાં પણ ખાસ યાદ રાખો, ગુજરાત રાજ્યના પાઠ્યપુસ્તકનો જે અભ્યાસક્રમ હશે એમાંથી જ પૂછાશે. જો અપડેટ થઈ જશે અત્યારના આજની તારીખમાં જો થઈ ગયો હોય તો એમાંથી જ પૂછાશે. નવી જે પદ્ધતિ છે એ મુજબ જ પૂછાશે, જૂના પાઠ્યક્રમ વાંચવાની જરૂર નથી. તો પરીક્ષાના અભ્યાસક્રમની કઠિનતા સ્નાતક કક્ષાની રહેશે. તો કહી દીધું છે ચોખવટ કરીને કે સ્નાતક કક્ષાની, બેચલર લેવલ સુધીની રહેશે. તો તમારે એની ઉપરનું પણ પૂછાઈ શકે છે, કારણ કે એ ચોખવટ કરેલી છે. આગળ જોઈએ તો વિભાગ બેમાં બીજો જે ભાગ છે એ છે વિષય વસ્તુ આધારિત પદ્ધતિના પ્રશ્નો. માનો કે ભાષા હોય એમાં પણ સંસ્કૃત હોય તો સંસ્કૃતના જે પદ્ધતિના પ્રશ્નો હોય છે, કઈ રીતના ભણાવાય છે, કઈ રીતના હાવભાવ હોય છે, ક્લાસને કઈ રીતના હેન્ડલ કરવો ભણાવતી વખતે, એ એ બધા પણ અહીં પૂછાતા હોય છે. તો દરેક સબ્જેક્ટ વાઇઝ એના જે પદ્ધતિના પ્રશ્નો આવતા હશે એ વીસ ગુણના અહીં પૂછાશે. Okay friends, thank you.